અંકલેશ્વરના આંબોલી ગામ વિસ્તારમાં પોલીસે જુગાર વિરુદ્ધ સફળ કાર્યવાહી કરી છે. કપાસના ખેતર પાસે ગુપ્ત રીતે ચાલી રહેલું જુગારધામ પોલીસના દરોડામાં ભાંડાફોડ થતાં પાંચ જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. સ્થળેથી રોકડ રકમ સહિતનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે આંબોલી ગામના કાંતિ ટેકરા નજીક કપાસના ખેતરની બાજુમાં ચાલી રહેલા જુગારધામ પર પોલીસે અચાનક દરોડો પાડી દીધા. દરોડા દરમિયાન પાંચ વ્યક્તિઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. સ્થળ ઉપરથી પોલીસે રોકડ રકમ અને અન્ય જુગારનો સામાન મળી કુલ કિંમત રૂપિયા પંદર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. કાર્યવાહી અંતર્ગત રવિભાઈ રમેશભાઈ વસાવા, સંજયભાઈ વેચાણભાઈ વસાવા, અક્ષયભાઈ મહેશભાઈ વસાવા, અલ્પેશ ગોકુલભાઈ વસાવા, અલ્પેશભાઈ કીકાભાઈ ઓડ આરોપીઓને જપ્ત કર્યા છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગ્રામ્ય વિસ્તારોમાં વધતા જુગારના ધંધાને પગે ટાળવા માટે આવી કામગીરી વધુ તીવ્ર કરવામાં આવશે તેવી માહિતી પણ પોલીસ તરફથી આપવામાં આવી રહી છે.